નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
ખજુરિયા પ્રાથમિક શાળાના શિક્ષક રાજકુમારભાઈ પીધેલી હાલતમાં જોવા મળ્યાનો આક્ષેપ, ગ્રામજનોમાં રોષ. અમીરગઢ તાલુકાના ખજુરિયા ગામે પ્રાથમિક શાળાના શિક્ષક રાજુકુમાર પીધેલી હાલતમાં જોવા મળ્યાનો આક્ષેપ સામે આવતા ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. ઘટનાની જાણ થતાં ગામલોકોએ તાત્કાલિક એકસો બાર પર ફોન કરી પોલીસને જાણ કરી હતી. ગ્રામજનોના જણાવ્યા મુજબ, ખજુરિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક રાજકુમારભાઈ શાળા સમય દરમિયાન નશાની હાલતમાં જોવા મળ્યા હોવાનું જણાવવામાં આવે છે. શિક્ષણ જેવી પવિત્ર જગ્યા પર આવી ઘટના બન્યાનો આક્ષેપ થતાં લોકોમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો શિક્ષક જ દારૂના નશામાં જોવા મળે તો તે બાળકોના ભવિષ્ય માટે ચિંતાજનક બાબત છે. બાળકોને સંસ્કાર અને શિક્ષણ આપનાર વ્યક્તિ અને આવી અંગે આવી ફરિયાદો ઉઠે તે યોગ્ય નથી, એવું એક ગ્રામજને જણાવ્યું હતું. ઘટનાની જાણ એકસો બાર મારફતે પોલીસ તંત્ર સ્થળ પર પહોંચ્યું હતું અને પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળે છે. હકીકતો અંગે સત્તાવાર પુષ્ટિ માટે શિક્ષણ વિભાગ અને પોલીસ તંત્રની તપાસ અહેવાલની રાહ જોવામાં આવી રહી છે. ગ્રામજનો સરકારી અને શિક્ષણ વિભાગને આ મામલે યોગ્ય તપાસ કરી જરૂરી હોય તો કડક પગલાં લેવા માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ન સર્જાય. રિપોર્ટર મુળરાજસિંહ ચૌહાણ, અમીરગઢ.